હાલો, મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા. હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મસાલા પાઉં. તો આપણે આ પાઉં લીધા છે, 6 નંગ પાઉં છે. તો આ બે આપણે બટેટા બાફીને લીધા છે અને આ સેવ મઠ છે, સેવ મઠ. અને આ મસાલા સિંગ લીધી છે આપણે અડધો કપ, અને આ અડધો કપ આપણે ડુંગળી લીધી છે. અને આ લીલા મરચાં છે સુધારેલું, એક લીલું મરચું સુધારી નાખ્યું છે. અને આ લીંબુ લીધું છે અને આ આદુ લીધું છે આપણે થોડુંક ખમણી, અને આ મીઠું લીધું છે. આ લીલા ધાણા છે, આ લીલી ચટણી છે, આ ખજૂર આંબલીની ચટણી છે અને આ લસણની ચટણી છે. આપણે કાશ્મીરી 2 ચમચી લાલ મરચું નાખ્યું છે અને 15 કળી લસણ નાખ્યું છે અને લીંબુ નાખ્યું છે અને બધું મિક્સર જારમાં પીસીને આપણે આ ચટણી બનાવી નાખી છે. અને આ ચીઝ લીધું છે આપણે ખમણીને. તો હવે આપણે આ બનાવશું માવો. તો આ બટેટા આપણે આમાં નાખશું. તો હવે એને આ રીતે આપણે પીસી લેશું. તો આ બટેટા આપણે આ રીતે સૂંદી નાખ્યા છે. તો હવે આમાં આપણે મસાલો કરશું. તો આ થોડુંક મીઠું નાખશું આપણે. આ મરચાં નાખશું લીલા, આ ધાણા નાખશું. તો આપણે આ થોડીક ચટણી નાખશું લસણની. આ તીખી ચટણી નાખશું 1 ચમચી. તો આ ખજૂર આંબલીની ચટણી છે એ નાખશું પણ આપણે 1 ચમચી. તો હવે આપણે આ બધોય માવો બનાવી લેશું. આ લીંબુ આપણે થોડુંક નાખશું માલપા. અને આ આદુ નાખશું.
તો હવે આપણે આ બધું મિક્સ કરી દેશું. તો આ મસાલો બની ગયો છે. તો હવે આપણે આ પાવ ખોલી નાખશું. આ રીતે આપણે પાવ ખોલી નાખવાનું છે. તો આમાં આપણે આ લસણ વાળી ચટણી, તો આ પાવ આ રીતના આપણે ખોલી લીધા છે. તો હવે આપણે આમાં આ ચટણી લગાડશું લસણ વાળી. આ રીતે આપણે ચટણી લગાડવાની છે. તો હવે આ લીલી ચટણી છે, આપણે તીખી ચટણી છે. તો જો તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે આપણે ચટણી નાખવાની અંદર. આ રીતે આપણે ચટણી લગાડી દેવાની છે. તો હવે આપણે આમાં આ માવો ભરશું બટેટાનો. આ રીતે આપણે માવો ભરી દેશું. તો હવે કાંદા નાખશું આપણે, ડુંગળી, આ ડુંગળી નાખશું, આ મસાલા સિંગ નાખશું આપણે. તો હવે આપણે આ ખજૂર આંબલીની ચટણી છે એ પણ નાખીશું. આ તીખી ચટણી છે એ પણ નાખશું. આ લીલી ચટણી છે એ પણ નાખશું. હવે આ સેવ મઠ છે, સેવ મઠ નાખશું આપણે. આ સેવ મઠ છે. તો આ રીતે આપણે બધા પાવ ભરી લેવાના છે. હાલો, તો આ રીતે આપણે બધા પાવ ભરી લીધા છે. તો હવે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ચીઝ નાખશું.
આ રીતે આપણે બધું ચીઝ નાખી દીધું છે. તો હાલો, તૈયાર છે આ પાવ. તો આપણે સર્વ કરી લેશું હવે. આ છોકરાઓને પણ આવો નાસ્તો આપણે બનાવી દઈએ, છોકરાઓને આવું બહુ ભાવે છે. તો આ તૈયાર છે આપણા મસાલા પાઉ. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમને આ રેસીપી ગમે તે ગમતી હોય તો તમે કોમેન્ટમાં લખી અને મોકલજો, અમે બનાવશું.